તો આજ આપણે ઘર બેઠા સ્વાદિષ્ટ આઈસ્ક્રીમ બનાવવાનો છે. પહેલાં તો બજારની અંદરથી આવું પાવડર લાવવાનો આઈસ્ક્રીમનો, ગમે અહીંયા બજારે મળશે. પાવડરનું ખોખું આવે, પછી એને તોડવાનું, ખોખામાંથી પડીકું આવશે એ. પછી એને એ પડીકું નીકળે ને પછી એને પડીકીને તોડવાનું. તોડીને પછી એક કઢાઈ લેવાની, કઢાઈની અંદર નાખવાનું. પાવડર આવે, પાવડર જેવું જ આવે છે. ગેસ તો અત્યારે બંધ રાખવાનો, ગેસ ચાલુ નથી કરવાનો. એટલે પાવડર બધું મિક્સ કરીને પછી ચાલુ કરવાનું. પછી આવું જો શેર ગાયનું કે સેવટ ભેંસનું દૂધ લેવાનું, ચોખ્ખું દૂધ લેવાનું. પછી બે મિક્સ કરવાનું. બે ખરેખરનું મિક્સ થઈ જાય ને પછી હજી તો એને ઘડીક હલાવ્યા જ રાખવાનું, એટલે સારું મિક્સ થઈ જાય. પછી ગેસ ચાલુ કરવાનો, પછી એને માથે મેલ દેવાનું. પછી હાવ ગેસની ધીમી ફ્લાઇટ રાખીને હલાવવાનું, છથી સાત મિનિટ હલાવવાનું, હલાવ્યા જ રાખવાનું. જો આ હું હલાવ્યા જ રાખું છું. ગેસની ફ્લાઇટ હાવ ધીમી રાખવાની છે, તો શું કે દાજી ન જાય, સોટી ન જાય કાંઈ. એ હલાવ્યા જ રાખવાનું. હજી તો હાવ પાણી જેવું જ છે, થોડીક વાર લાગશે ને પછી ઘાટું થશે. એ તો હમણાં હલાવ્યા જ રાખવાનું. જો કેટલું ઘાટું થઈ ગયું ને, છ સાત મિનિટ થાય ને એટલે જો એટલું ઘાટું થઈ જાય. જોઈ શકો છો તમે, થઈ ગયું ને ઘાટું. હલાવવાનું તો બંધ નહીં કરવાનું. પછી જો ઉતારી લીધું, ઉતારીને ગમે એ કોઈ વાસણમાં નાખી દેવાનું. બધું વાસણમાં નાખીને પછી ગમે એ જગ્યાએ, કોઈ બી જગ્યાએ ઠરવા મેકી દેવાનું ઘડી. મેં જો અહીં અહીં ઠરવા મેકી દીધું છે. અડધી કલાક ઠરવા દેવાનું, નકર તો પછી ફ્રીજમાં ઠરી જાય ને પછી મેકવાનું. હવે જો ફ્રીજમાં કાઢી લીધું, પછી જો જોઈ શકો ફ્રીજમાં કાઢ્યું એટલે આવું થઈ ગયું. કોઈ બ્લેન્ડર કે મિક્સર ગમે એ હોય ને પછી હલાવવાનું. કોઈ ગાંગડિયું છે એવું હોય ને તો ભાંગી જાય. તો ત્રણ ચાર મિનિટ હલાવ્યા જ રાખવાનું. જો કેવો એનો કલર આવી ગયો છે, જો તમે જોઈ શકો. ફ્રીજમાં મૂક્યું ને પછી ત્રણ ચાર મિનિટ હમણાં મલાવા રાખો ને એટલે અસલ થઈ જાય. ગાંગડિયું હોય કોઈ ભાંગી જાય, બધું મિક્સ સારું થઈ જાય. એમાં હજી હલાવ્યા જ રાખવાનું. તો કેવો એનો કલર આવી ગયો મસ્તીનો. હવે લઈ લેવાનું, પછી પાછું ફ્રીજમાં પાછું મેકી દેવાનું. બે કલાક પછી પાછું ફ્રીજમાં મેકી દેવાનું. જો પછી ફ્રીજમાંથી કાઢી, પાછું ફ્રીજમાં મેકીને પછી કાઢી લેવાનું. પછી બે કલાક થાય ને પછી જો હવે તમે જોઈ શકો છો કેવો એનો કલર આવ્યો છે. બે કલાક તો થવા જ દેવાની ફ્રીજમાં મૂક્યું હોય ને પછી. જો હવે તમે જોઈ શકો છો કેવો એનો કલર. જોઈ ખોખું ગમે ને બજારમાં મળશે. હવે જો બાળકો માટે આવો બનાવો તો બહુ સરસ બને, સ્વાદિષ્ટ. ઘરે બનાવેલો હોય ને એટલે મસ્ત બને. હવે જો બાળકો ખાય છે, હવે ખાઈ શકે છે. કેટલો સ્વાદિષ્ટ. તો આવો ઘર બેઠા તમે બાળકો માટે બનાવી શકો છો, બહુ સ્વાદિષ્ટ બને છે. બનાવજો, કેવો બને છે અને વીડિયો આગળ જોતા રહીજો. લાયક, શેર ને કોમેન્ટ કરજો કેવો આઈસ્ક્રીમ લાગે છે એમ, ખાવામાં જોવામાં કેવોક લાગે છે. ફરી વિડીયામાં પછી મળશું.